સ્ટુડિયો સ્કૂલ વેસુમાં તાજેતરમાં 29 જુલાઈના રોજ કરાટે બેલ્ટની પરીક્ષા લેવાઈ, જેમાં 65 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તાજેતરમાં 29 જુલાઈના રોજ સુરતની એલપી સવાણી સ્ટુડિયો સ્કૂલ વેસુમાં કરાટે બેલ્ટની પરીક્ષા લેવાઈ હતી, જેમાં 65 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તેમના નામ હેત, દિશા, નવ્યા, હર્ષિવ, રેયાંશ, રૂહી, જીયા, અંશુમન, અનીશ, લક્ષ્ય, દર્શન, ઋષિકા, મોક્ષ, વૈષ્ણવી, રિયાંશ, વેદાંત, જયેશ, મિરાંશને યલો બેલ્ટ મળ્યો છે. જશરાજ, આરવ, ધ્રુમિત, કવિશ, જીયાન, પ્રતીક્ષા, કુશાલ, ઝેનવી, યુગ, પ્રતીક, શ્રેયમ, ભવ્યા, અનિવ્યા, સિદ્ધિ, હાર્દિક, અનન્યા, શેરને ઓરેન્જ બેલ્ટ મળ્યો છે. પર્વ, રેયાંશ, જય, ગર્વ, હીર, નીલ, ધ્યાન, કૃષ્ણાંગ, દર્શ, દેવમ, હિતાંશ, સચિત અને ગ્રીન બેલ્ટ મળ્યો છે. તીર્થા, મૌલિક, પૃથ્વીરાજ, સમીક્ષા, યુવરાજ, ફનીશને બ્લુ બેલ્ટ મળ્યો છે. જીત, વૃષિક, નિર્જા, સનાયા, મન, દેવ, રમેશને પર્પલ બેલ્ટ મળ્યો છે, જ્યારે વાસુ, પ્રતીક, દેવાંશી, દિવ્યમને બ્રાઉન બેલ્ટ મળ્યો છે. પરીક્ષા બદરુદ્દીન સૈયદ સર અને યાનસિક કિંગે લીધી હતી.
તાજેતરમાં 29 જુલાઈ 2024ના દિવસે એલપી સવાણી સ્ટુડિયો સ્કૂલ વેસુમાં કરાટે બેલ્ટની એક્ઝામ થઈ હતી. તેમાં બાળકોને પંચ, કિક, બ્લોક કર્યા હતા. તેમાં ટોટલ 65 પોયરાએ એક્ઝામ આપી હતી. તેમાં છોકરાઓને વાદુરી કરાટે એસોસિએશનના સર્ટિફિકેટ અને બેલ્ટ આપવામાં આવશે. તેઓની એક્ઝામ હું બદરુદ્દીન સૈયદ એ લીધી હતી. હું વાદુરી કરાટે એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું.
Bureau report, Channel Eye Witness, Surat.